નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. દિલ્હીમાં કર્તવ્ય પથ પર ગુજરાતના ટેબ્લોએ ગુજરાતની પહેલ ઝાંખી પ્રસ્તુત કરી હતી, જેને પ્રથમ નંબર પ્રાપ્ત થયો છે તથા મણિયારા રાસને સાંસ્કૃતિક કૃત્યોની સ્પર્ધામાં ત્રીજું સ્થાન પ્રાપ્ત થયું છે.
દિલ્હીમાં કર્તવ્ય પથ પર 26મી જાન્યુઆરીના રોજ યોજાયેલ રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતના ટેબ્લોને પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં સૌથી વધુ મત મળ્યા છે. 76માં પ્રજાસત્તાક દિવસે યોજાયેલ પરેડમાં આનર્તપુરથી એકતાનગર સુધીના ટેબ્લોમાં ગુજરાતના સાંસ્કૃતિક વારસાથી વર્તમાન વિકાસ સુધીની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. આ ઝાંખીએ સતત ત્રીજા વર્ષે પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં નાગરિકોના સૌથી વધુ વોટ મેળવીને પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. કર્તવ્ય પથ પર દર વર્ષે 26મી જાન્યુઆરીના રોજ યોજાતી રાષ્ટ્રીય પરેડમાં 2023થી ગુજરાતના ટેબ્લોએ પોપ્યુલર ચોઇસ કેટેગરી એવોર્ડમાં અગ્રેસર રહેવાની પરંપરા શરૂ કરી છે. 2023ની પરેડમાં ક્લીન ગ્રીન એનર્જીયુક્ત ગુજરાતના ટેબ્લોમાં વડાપ્રધાને કરેલા પુનઃપ્રાપ્ય ઉર્જાના મહત્તમ ઉપયોગના આહવાનને સાકાર કરવામાં ગુજરાતની પહેલની ઝાંખી પ્રસ્તુત કરી હતી, જેને પ્રથમ નંબર પ્રાપ્ત થયો હતો. 2024ના વર્ષમાં 75માં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતે રજૂ કરેલા tableau Dhordo world best tourism village યુએનડબ્લ્યુટીઓની પ્રસ્તુતિને પણ પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ ક્રમાંક મળ્યો હતો. ગુજરાતની આ ઝાંખીને વધુ રસપ્રદ બનાવવા પારંપરિક પરંતુ અર્વાચીન દુહાના તાલે રાજ્યનો મણિયારો રાસ દર્શાવવામાં આવ્યો હતો. ગુજરાતની પારંપરિક લોક સંસ્કૃતિ સમાન આ મણિયારા રાસને વિવિધ રાજ્યોના ટેબ્લોના કલાકારો દ્વારા યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમની કૃત્યોની સ્પર્ધામાં પણ ત્રીજું સ્થાન મળ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે છેલ્લા 3 વર્ષથી ગુજરાતનો ટેબ્લો પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ સ્થાને આવી રહ્યો છે, તેની ગૌરવપૂર્ણ સિદ્ધિ અંગે ગુજરાતના સૌ નાગરિકોને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવીને આભાર વ્યક્ત કર્યો છે.